શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ ગામડાની મોજમાં ભક્તિ સત્સંગમાં આપનું હાર્દિક સ્વાગત કરે છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રી શિવ મહાપુરાણ ખંડ એકનો ભાગ પહેલો, જેનો પહેલો અધ્યાય છે, તેના વિશે આપણે કથા સાંભળવાના છીએ. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને જો આપ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. પ્રથમ તો આપણે શ્રી મહાપુરાણનું મહાત્મ્ય જાણીશું. તો હવે કથા આપણે ચાલુ કરીશું મિત્રો. તો શ્રી શૌનક ઉવાસ કહે છે, હે મહાજ્ઞાની સૂત, તમે મને પુરાણોની કથાઓનો સાર કહો. સકલ ગુણોના ભેદો વડે જેમનું રૂપ સ્પષ્ટ થતું નથી, જે પોતાના મહિમા વડે જગતની અંદર તથા બહાર પ્રકાશમય જણાય છે, જે મનની બહાર વાણી રૂપે તથા અંદર મનોવૃત્તિ રૂપે રહેલા છે, તે અનંત આનંદથી સભર શ્રી શિવને શરણે હું જાઉં છું. મહર્ષિ વ્યાસજીના શિષ્ય સૂત પુરાણ કથાઓ કહેવામાં પારંગત છે, તેથી મુનિવર્યો તેમની પાસેથી પુરાણ કથાઓ સાંભળે છે. સૂત બોલ્યા, હે મુનિશ્રેષ્ઠ, સિદ્ધાંતોથી સભર, ભક્તિની વૃદ્ધિ કરનારું, કાળરૂપી સર્પનો નાશ કરનારું, દિવ્ય રસાયણરૂપ ઉત્તમ એવું શ્રી શિવપુરાણ છે. આ ઉત્તમ શિવપુરાણ ભગવાન શિવજીએ પોતે જ કહેલું છે. આ કળિયુગમાં જન્મેલા મનુષ્યોના મનને નિર્મળ કરવા માટે આ શિવપુરાણની ઉત્તમ અન્ય કોઈ સાધન નથી. આ પુરાણનું પઠન અને શ્રવણ કરીને મનુષ્ય શિવપદને પામે છે. શિવપુરાણની એક ચિત્તે કરેલું શ્રવણ મનોવાંછિત ફળ આપનારું છે અને તે રાજસૂય યજ્ઞ તથા સો અગ્નિષ્ટોમ યજ્ઞોનું ફળ પ્રાપ્ત કરે છે. તેનું શ્રવણ પવિત્ર શ્રાવણ માસમાં અવશ્ય કરવું જોઈએ. આ કથા પરમ પવિત્રતા આપવાવાળી છે. ભગવાન વેદવ્યાસે શિવપુરાણમાં ચાર હજાર શ્લોકો લખ્યા છે. તેમાં સાત સંહિતાઓ છે. શિવપુરાણનો જે માણસ આદરથી પાઠ કરે છે તે જીવનમુક્ત થાય છે અને અંતે જે મનુષ્ય ભક્તિપૂર્વક સાંભળે છે તેને મહેશ્વર મોક્ષ ગતિ આપે છે. તે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એ ચારેય પુરુષાર્થ પ્રાપ્ત કરાવનારું છે અને અંતે આત્મવેત્તાઓ માટે નિત્ય સેવવા યોગ્ય છે. પાપ કરનારા, દુરાચારી, દુષ્ટ, કામી અને અવિચારી લોકો પણ શિવપુરાણના પ્રભાવથી શુદ્ધિને પામે છે. આ દિવ્ય ગ્રંથ બ્રહ્મતુલ્ય હોય ઉત્કૃષ્ટ ગતિ આપનારો છે. જે ઘરમાં આ શિવપુરાણ વચાય છે તે ઘર તીર્થરૂપ બની રહે છે. જેઓ આ ગ્રંથનું પૂજન કરે છે તેઓ શિવપદને પામે છે. આ પુરાણ શિવજીનું સર્વસ્વ છે, તેથી સુખની આકાંક્ષા રાખનારા મનુષ્યે આદરપૂર્વક તેને સેવવું જોઈએ. આ શિવપુરાણ ત્રિવિધ તાપને સમાવનાર, નિરંતર સુખ આપનાર અને સર્વદેવોને પ્રાણ સમાન પ્રિય છે.
દ્રવ્યોપાર્જન કર્યું હતું. હરિ કહે દ્રવ્ય ઘણું નઠારું, કુબુદ્ધિને કલેશ વધારનારું એ સૂત્રાનુસાર તે શોભાવતી નામની વેશ્યા તરફ આકર્ષાયો. ભ્રષ્ટ બુદ્ધિના આ બ્રાહ્મણે માતા-પિતા અને પત્નીની હત્યા કરીને સઘળું દ્રવ્ય આ વેશ્યાને ચરણે ધરી દીધું. તે પણ તેની જોડે જ રહેવા લાગ્યો. એક વખત આ બ્રાહ્મણ પ્રતિષ્ઠાનપુર નગરની બહાર શિવાલયના પ્રાંગણમાં તાવ આવ્યો હોવાથી સૂતો હતો. દેવરાજે પથારીમાં પડ્યા પડ્યા શિવકથાનું શ્રવણ કર્યું. કથા સાંભળતા સાંભળતા તે મરણને શરણ થયો. કહેવાય છે કે શિવદૂતો તેને યમદૂતો પાસેથી છોડાવીને કૈલાસ લઈ ગયા. આ બ્રાહ્મણે અંતકાળે શિવપુરાણની પરમ પવિત્ર કથા સાંભળી હતી તેથી તેને શિવગતિ પ્રાપ્ત થઈ. કથાશ્રવણના ફળ સ્વરૂપે તે મોક્ષને પામ્યો. શૌનક મુનિને કહે, હે સૂત! આ જગતમાં અમૃતથી મુક્તિ મળતી નથી પરંતુ કથામૃતથી કથામૃતનું પાન કરવાથી મુક્તિ મળે છે. આ ભૂતળ પર પાપોના સમૂહને નાશ કરનારી અને મનને નિર્મળ કરનારી શિવકથા સમાન કલ્યાણકારક અન્ય કોઈ કથા નથી. એવી શિવની કથાને ધન્ય છે. સૂત કહેવા લાગ્યા, શૌનક! તમારો શિવપ્રેમ જોઈને શિવજીના પ્રેમમાં અભિવૃદ્ધિ કરનારી બીજી ગુપ્ત કથા છે તે સંભળાવો. બાષ્કલ ગામમાં બિંદુક નામે એક દુરાચારી બ્રાહ્મણ રહેતો હતો. તે વેશ્યાગામી હતો ને તેની પત્ની સંચુલા જારગામી હતી. બિંદુક મૃત્યુ પછી પિશાચના અવતારને પામ્યો. સંચુલા યાત્રા દરમિયાન ગોકર્ણમાં કથા સાંભળવા જતી તેને જીવન પ્રત્યે વૈરાગ્ય ઉત્પન્ન થયો. પુરાણી સમક્ષ તેણે પોતાના પાપની કબૂલાત કરી. પાપકૃત્ય કરનારા માટે પાપકૃત્ય કરનારા માટે પશ્ચાત્તાપ એ ઉત્તમ પ્રાયશ્ચિત્ત છે. શુદ્ધિ માટે પશ્ચાત્તાપ એ અમોઘ શસ્ત્ર છે. શિવપુરાણની કથા સાંભળવાથી શિવજીનું દર્શન ચિત્તમાં સ્થિર થાય છે અને ચિત્તની સંપૂર્ણ શુદ્ધિ થાય છે. આ સદુપદેશને લીધે સંચુલા એકાગ્રતાથી શિવપુરાણની કથા સાંભળવા લાગી. અંતકાળે શિવગણો અંતકાળે શિવગણો તેને લેવા દિવ્ય વિમાન લઈને આવ્યા. તેને મોક્ષગતિ મળી અને સદાશિવના દર્શન પામી. આમ તેને અક્ષય સુખની પ્રાપ્તિ થઈ. સતી પાર્વતીના સાન્નિધ્યમાં સંચુલા રહી. તેની પ્રાર્થનાથી પ્રસન્ન થઈ પાર્વતીએ તેને વરદાન માંગવા કહ્યું. સંચુલાએ કહ્યું, હે મહેશ્વરી! મારા પતિની શી ગતિ થઈ છે તે કહો. આપ એવું કંઈક કરો કે જેથી હું મારા પતિને પામી શકું. પિશાચગતિ પામેલા પતિનો ઉદ્ધાર કરવા તેણે પ્રાર્થના કરી. પાર્વતીએ ગંધર્વરાજ તંબુરને વિંધ્ય પર્વત પર મોકલ્યો. તેની સમક્ષ શિવપુરાણની કથા તેની સમક્ષ શિવપુરાણની દિવ્ય કથા કરવા અનુરોધ કર્યો. કથાશ્રવણથી તેણે સર્વ પાપથી મુક્ત બની પિશાચપણું છોડી દેશે. પછી પછી તમે દિવ્ય વિમાનમાં બેસાડી તેને શિવપુરીમાં લાવજો.
સૂચના અનુસાર તંબુરે સાત સંહિતા અને મહાત્મ્ય સહિત શિવપુરાણ સંભળાવ્યું. એના શ્રવણને લીધે ગૌરવર્ણ બની ગયો. શિવના પરમધામમાં આવીને તે શિવનો ગણ બની ગયો અને સંચુલા દેવી પાર્વતીની વહાલસોયી સખી બની. ત્યારબાદ અત્યંત પ્રકાશિત પરમાનંદમય તે લોકમાં અવિચળ નિવાસ પામી તેઓ પરમ આનંદ પામ્યા. કહેવાનું તાત્પર્ય એ છે કે જે ભાવિકો આ દિવ્ય શિવપુરાણને વાંચે છે, શ્રદ્ધા ભક્તિપૂર્વક સાંભળે છે, પુસ્તકનું પૂજન કરે છે, તે ભાવિકો શિવપદના અધિકારી બને છે. શાસ્ત્રોક્ત વિધિ અનુસાર શિવપુરાણની કથા કરવાથી, તેનું શ્રવણ અને પૂજન કરવાથી shivkatha સંપૂર્ણ ફળદાતા અને મોક્ષદાતા થાય છે. આ શિવપુરાણ મહાસાગર સંસાર રોગનું નિવારણ કરનારું અને સંસાર સાગરને પાર ઉતારનારું છે. શ્રી શિવ મહાપુરાણ મહાત્મય અહીં સમાપ્ત થાય છે. શ્રી શિવ મહાપુરાણ મહાત્મય સમાપ્ત થયું મિત્રો. હવે આપણે વિદ્યેશ્વર સંહિતા ભાગ પહેલો એ કથા આપણે ચાલુ કરીશું. અર્થાત જે આદિથી અંત સુધી મંગલમય છે, જેના સમાન ત્રણ લોકમાં કોઈ ઉત્તમ વસ્તુ નથી, જે ઈશ્વર અજર અને અમર આત્મારૂપે પ્રકાશે છે અને જે પરમાત્મા પાંચ મુખવાળા હોય અનાયાસે જગતની રચના, પાલન, સંહાર, અનુગ્રહ અને તિરોતાભાવ પાંચ પ્રબળ કર્મ કરે છે, તે આત્મદેવ સ્વરૂપ શ્રેષ્ઠ ઈશ્વર શ્રી શંકરનું હું વારંવાર મનમાં ચિંતન કરું છું. આ મિત્રો જે પહેલો શ્લોક છે તેનું રૂપાંતર હતું. હવે વ્યાસજી કહે છે, ધર્મના મહાન ક્ષેત્ર પ્રયાગમાં મહાત્મા મુનિવર્યોએ એક મહાયજ્ઞનું આયોજન કર્યું હતું. આથી મુનિવર્યોના દર્શનાર્થે વ્યાસના ઉત્તમ શિષ્ય સૂત પુરાણીનું જ્ઞાનસત્રમાં આગમન થયું. મુનિઓએ વિધિપૂર્વક સૂત મુનિનું પૂજન કર્યું. પછી શૌનક બોલ્યા, હે સર્વજ્ઞ રોમહર્ષણ, આપે વ્યાસ મુનિ પાસેથી સઘળી પુરાણ વિદ્યા પ્રાપ્ત કરી છે. અમે આપ પાસેથી કથામૃતનું પાલન પાન કર્યું છે, પરંતુ તમે પરંતુ અમે તૃપ્ત થયા નથી. ઘોર કળી કળિકાળને લીધે સર્વ મનુષ્યો પુણ્યકર્મથી વંચિત, વર્ણાશ્રમ ધર્મથી પતિત, દુરાચારમાં રત, સત્ય ભાષણથી વિમુખ, લોકનિંદામાં તત્પર, પરાયા ધનને ઈચ્છનારા, પારકી સ્ત્રીઓમાં આસક્ત મનવાળા, મૂર્ખ, નાસ્તિક, પશુ સમાન, માતા પિતાને દ્વેષ કરનારા, સંસ્કારહીન, શરીરે માયકાંગલા, સ્ત્રીઓ પર સ્વધર્મ ભૂલી જઈ દુર્ગતિના માર્ગે જનારી બની ગઈ છે. આ રીતે અધમ આચાર વિચારવાળા લોકોની આ લોક કે પરલોકમાં શી ગતિ થશે? એવી ચિંતાથી અમારું મન નિરંતર વ્યાકુળ રહે છે. માટે પાપ કઈ રીતે નાશ પામે તેનો ઉત્તમ ઉપાય દર્શાવો. મુનિવર્યોની આ પ્રકારની વિનંતી સાંભળીને સૂત મુનિ મનોમન શિવજીનું સ્મરણ કરવા લાગ્યા. પછી બોલ્યા, હે સત્પુરુષો! તમારો પ્રશ્ન ત્રણેય લોકનું હિત કરનારો છે. તમારા પ્રત્યેના સ્નેહથી હું મારા ગુરુવર્યનું સ્મરણ કરીને ઉત્તર આપું છું તે તમે આદરપૂર્વક સાંભળો. આ ઉત્તમ શિવપુરાણનો મહિમા અનેરો, અનોખો અને અદ્વિતીય છે. આ ગ્રંથ વેદાંતના સારરૂપ હોઈ મોક્ષને આપનાર છે. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ ચારેય પુરુષાર્થનું ફળ આપનાર છે. એના અધ્યયનથી કળિયુગના મનુષ્યો ઉત્તમ ગતિ પ્રાપ્ત કરશે. શિવપુરાણના પઠન અને શ્રવણ પઠન અને શ્રવણ બંનેથી દ્વારા જે શુભ ફળની પ્રાપ્તિ થાય છે તેનું અક્ષરશઃ વર્ણન કરવા હું અશક્તિમાન છું, છતાં તેનો મહિમા અને ઐશ્વર્ય મારી શક્તિ અનુસાર વર્ણવું છું તે આપ સર્વ સાંભળો. જે મનુષ્ય શ્રદ્ધા ભક્તિથી શિવપુરાણનો પાઠ કરે છે તે જીવન્મુક્ત કહેવાય છે. જે પૂજન કરે છે તે અશ્વમેઘ યજ્ઞનું ફળ પામે છે. જે શ્રવણ કરે છે તેના પાપો નાશ પામે છે. જે શિવ મહાપુરાણનું પ્રણામ કરે છે તેને સર્વદેવોનો પ્રણામ કર્યાનું ફળ મળે છે. જે માણસ આ ઉત્તમ શિવપુરાણનું પુસ્તક લખીને શિવભક્તને દાન કરે છે તેને દુર્લભ ફળ મળે છે. ચૌદસના દિવસે ઉપવાસ કરી શિવપુરાણની કથા કરનારને શબ્દે શબ્દે ગાયત્રી પુરઃસ્ચરણનું પુણ્ય પ્રાપ્ત થાય છે અને તે મુક્તિપદને પામે છે. જે મનુષ્ય એકાગ્ર ચિત્તે આ પુરાણની રુદ્રસંહિતાનો પાઠ કરે છે તેનું બ્રહ્મહત્યા જેવું પાતક પણ પાતક પણ નાશ પામે છે. આ અમૃતતુલ્ય સંહિતાનું પાન કરી મનુષ્ય અમરત્વને પામે છે. શિવપુરાણની અન્ય સંહિતાઓ પણ ઈચ્છિત ફળ આપનારી છે. શિવપુરાણમાં કૈલાસ સંહિતા અને અતિ ઉત્તમ મનાય છે. શિવજીએ સર્વ ઉપનિષદરૂપી સમુદ્રનું મંથન કરી આ ઓમકારનો અર્થ દર્શાવનારી સંહિતા ઉત્પન્ન કરી છે અને તે કુમાર કાર્તિક સ્વામીને અર્પણ કરી છે. આ વેદોતુલ્ય શિવપુરાણની રચના સૌપ્રથમ ભગવાન શંકરે જ કરી છે. શિવપુરાણમાં શ્લોકોની સંખ્યા એક લાખની હતી, પરંતુ વ્યાસમુનિએ તેને ટૂંકાવીને સંક્ષેપમાં ચોવીસ હજાર શ્લોકો કરી છે. વ્યાસરચિત પુરાણોમાં આ સાત સંહિતાવાળું શિવપુરાણ ચોથું પુરાણ છે, જે બ્રહ્મતુલ્ય ગણાય છે અને સર્વોત્કૃષ્ટ અતિ ગતિ આપનારું છે. વેદો, શ્રુતિઓ, પુરાણો, ઇતિહાસો કે અન્ય અસંખ્ય શાસ્ત્રો આ પુરાણના અલ્પ અંશને પણ યોગ્ય નથી. પ્રસ્તુત પુરાણમાં વેદાંતના વિજ્ઞાનમય શ્રેષ્ઠ ધર્મનું પ્રતિપાદન કરેલું છે. આ સાત સંહિતાવાળું પુરાણનું શ્રવણ, મનન સર્વ જીવ હિતાવહ અને જીવોને ઉપકારી છે. તેના પાઠ દ્વારા ત્રિવિધ તાપનું દૂર થાય છે અને તે આત્યંતિક કલ્યાણને પામે છે. સૂત પુરાણીએ આ પ્રમાણે શિવપુરાણનો મહિમા સમજાવ્યો તેથી મુનિવરોએ કહ્યું, હે સૂત! સમસ્ત વેદાંતના સારરૂપ આ અનુપમ શિવપુરાણ આપ અમને સંભળાવો.
સૂત મુનિએ કહ્યું, હે ઋષિમુનિઓ, તમને ધન્ય છે. હવે હું તમને જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્ય આ ત્રણેયથી સભર એવા અને જેમાં વેદાંત શાસ્ત્રનો શ્રેષ્ઠ સાર વર્ણવેલો છે તેવા શિવમહાપુરાણની કથા કહું છું, તે એકાગ્ર ચિત્તે સાંભળો. વર્તમાન કલ્પમાં પુનઃ સૃષ્ટિચક્ર ચાલુ થયું ત્યારે છ કુળોના મહર્ષિઓ અન્યોન્ય વાદવિવાદ કરતા કહેવા લાગ્યા, આ ઉત્તમ છે, અમુક વસ્તુ શ્રેષ્ઠ નથી, તેનો કોઈ નિષ્કર્ષ પર આવી શક્યા નથી. તેથી તેઓ સમાધાન માટે બ્રહ્માદેવ પાસે ગયા અને કહ્યું, હે પિતામહ, સર્વ તત્વોમાં પ્રાચીન અને શ્રેષ્ઠ તત્વ કયું છે તે સમજાવો. બ્રહ્માએ કહ્યું, સર્વ તત્વોમાં શ્રેષ્ઠ એવા પરમ પુરુષ તો મહાદેવ જ છે. તેઓ સર્વજ્ઞ અને સંપૂર્ણ જગતના ઈશ્વર છે. યતો વાચો નિવર્તતે અપ્રાપ્ય મનસા સહ. જ્યાં મન સહિત વાણી પહોંચી શકતી નથી અને પાછી ફરે છે તે સર્વોત્તમ તત્વ છે, જેનાથી અમે સૌ દેવો ઉત્પન્ન થયા છીએ એવા મહાદેવને જ સર્વજ્ઞ અને ઈશ્વર જણો. જેમ બીજમાંથી અંકુર અને અંકુર મોટો થતાં તેના ફળમાંથી બીજ પ્રાપ્ત થાય છે તેમ શિવકૃપાથી તેમની ભક્તિ થાય છે અને તે ભક્તિ વડે જ તેમની કૃપા પ્રાપ્ત થાય છે. માટે હે ભૂદેવો, તમે પૃથ્વી ઉપર જાઓ અને ત્યાં એક હજાર વર્ષ ચાલે તેવા યજ્ઞનું આયોજન કરો. યજ્ઞના અધિપતિ સદાશિવની કૃપાથી તમને વેદવિદ્યાના સારરૂપ સાધનની પ્રાપ્તિ થશે. બ્રહ્માએ આ પ્રકારે આજ્ઞા કરી એટલે મુનિઓએ પૂછ્યું, અમને સાધ્ય, સાધન અને સાધકની યોગ્યતા કહો. બ્રહ્માએ કહ્યું, શિવપદની પ્રાપ્તિ એ સાધ્ય, તેમની સેવા કરવી તે સાધન અને તે શિવની કૃપા થવાથી જે નિત્ય નૈમિત્તિક આદિ કર્મોના ફળોમાં નિસ્પૃહ રહે તે સાધક. વેદોક્તનું કર્મ કરી તેના મહાન કુળને શિવજીને અર્પણ કરવાથી શિવપદની પ્રાપ્તિ થાય છે. માટે શ્રવણેન્દ્રિય દ્વારા shivkatha સાંભળવી, વાણી દ્વારા શંભુનું કીર્તન અને મન દ્વારા તેમનું મનન કરવું. આ રીતે મન શુદ્ધિનું સાધન બરાબર સિદ્ધ થાય છે અને શરીરની વ્યાધિઓ મટી જઈ સાધક પરમાનંદમાં તલ્લીન બને. મુનિઓએ પૂછ્યું, હે બ્રહ્મા, ભગવાન શિવનું મનન, કીર્તન અને શ્રવણ કેવી રીતે થાય તે અમને સમજાય તેમ કંઈક વિસ્તારથી કહો. બ્રહ્માએ કહ્યું, ભગવાન શંકરનું પૂજન, નામ જપ, તેમના ગુણો, રૂપ, વિલાસ અને નામોનું મન વડે યુક્તિપૂર્વક નિરંતર ચિંતન કરવું તે જ મનન છે. શિવનો પ્રતાપ, ગુણ, રૂપ, લીલા, નામ વગેરેનું ગીતરૂપે કે મંત્રો દ્વારા વાણી વડે સ્તવન કરવું તે કીર્તન કહેવાય છે. વળી ભગવાન મહેશ્વરમાં ભક્તિ પ્રેરતી કથા, ભજન, ધ્વનિ કે જપ આ શબ્દો કાનથી સાંભળવામાં આવે તો આ લોકમાં વિદ્વાનો શ્રવણ કહે છે. ત્યાર પછી બ્રહ્માએ એક દ્રષ્ટાંત કહ્યું.
એક વખત મારા ગુરુ વ્યાસ, જેઓ પરાશર મુનિના પુત્ર થાય છે, તેઓ સરસ્વતી નદીના કિનારે તપ કરતા હતા. તે સમયે વિમાનમાં વિહાર કરી રહેલા સનત્કુમારે તેમને જોયા. સનત્કુમારે નીચે આવી પૂછ્યું, હે મુનિવર્ય! તમે સદૈવ સત્ય વચનનું પાલન કરો છો તેથી શિવજી તમને સહાય કરે છે. તેમ છતાં તમારે હવે તપ કરવાનું શું પ્રયોજન? વ્યાસમુનિએ કહ્યું, હે પ્રભુ! આપની કૃપાથી મેં વેદમાર્ગનું પ્રતિપાદન કરનાર ધર્મ, અર્થ, કામ અને મોક્ષને આ લોકમાં અનેકવિધ રીતે સ્થાપ્યા છે. તેથી હું દરેકનો ગુરુ કહેવાઉં છતાં મને અદ્ભુત જ્ઞાન પ્રાપ્ત થયું નથી. તેનું કારણ શું છે તે સમજાતું નથી તેથી મુક્તિને માટે હું તપસ્યા કરું છું. સનત્કુમાર બોલ્યા, હે ભગવાન! શિવનું શ્રવણ, કીર્તન અને મનન એ ત્રણેય વેદને માન્ય એવા ઉત્તમ સાધનો છે. તે સાધનો વિશે બ્રહ્મ સેવા તો મંદરાચલ પર્વત પર હું તપ કરી રહ્યો હતો ત્યાં શિવજીએ નંદિકેશ્વરને મારી પાસે મોકલ્યા. આ ગણેશ્વરે મને મુક્તિનું સાધન બતાવ્યું. શિવજીના શ્રવણ, કીર્તન અને મનન એ મુક્તિના સાધન છે. એટલું કહી સનત્કુમાર બ્રહ્મધામમાં વિદાય થયા. મુનિઓ બોલ્યા, હે સતમુનિ! કોઈ મનુષ્ય આ ત્રણ સાધનો કરી શકવા માટે અશક્ત હોય તો તો તેની કેવી રીતે મુક્તિ થાય? સતમુનિ બોલ્યા, હે ઋષિમુનિઓ! શ્રવણ, કીર્તન, મનન આ ત્રણેય સાધનો માટે જે અશક્ત હોય તેણે શિવલિંગની કે મૂર્તિની સ્થાપના કરી તેનું નિરંતર પૂજન કરીને સંસારસાગરને પાર કરી જવું. આવાહનથી લઈને વિસર્જન સુધીની સત્ય ભગવાન શંકરના લિંગનું કે મૂર્તિનું પૂજન જે ભાવે મનુષ્ય કરે તે મનુષ્ય શ્રવણાદિ સાધનોનું અનુષ્ઠાન કરે તો પણ શિવની પ્રસન્નતા અને સિદ્ધિને પામે છે. પછી શૌનકે પ્રશ્ન પૂછ્યો, બીજા દેવોની મૂર્તિની પૂજા કરાય છે પરંતુ શિવજીનું લિંગ અને મૂર્તિ બંને પૂજાય છે તેનું કારણ શું છે? સૂત બોલ્યા, એકમાત્ર શિવજી બ્રહ્મરૂપ હોવાથી તે નિરાકાર કહેવાય છે. તેઓ કલારહિત, નિર્ગુણ, નિરાકાર સ્વરૂપ બ્રહ્મસ્વરૂપ છે. તેઓ નિરાકાર હોવાથી તેમના પ્રતીક તરીકે લિંગ પૂજાય છે. તેઓ સાકાર નિરાકાર બંને હોવાથી પરબ્રહ્મ પરમાત્મા નામે પણ ઓળખાય છે. શિવ સિવાયના દેવો સાકાર છે એટલે તેઓ મૂર્તિરૂપે પૂજાય છે. આ દેવો બ્રહ્મસ્વરૂપ ન હોવાથી તેમની આરાધના કોઈ લિંગ, ચિહ્ન, પ્રતીકમાં થતી નથી. શિવજી બ્રહ્મરૂપ છે અને બીજા દેવો જીવરૂપ છે. નંદિકેશ્વર બોલ્યા, પૂર્વે મહાકાળ કલ્પમાં બ્રહ્મ અને વિષ્ણુ વચ્ચે વાદવિવાદ થયો. તે બંનેના ગર્વનું ખંડન કરવા મહાદેવે તે બંનેની વચ્ચે સ્તંભરૂપે પોતાનું નિષ્કલ સ્વરૂપ બહાર દર્શાવ્યું હતું. તે પછી શિવજીએ લિંગના પ્રતીકરૂપે તે થાંભલામાંથી પોતાનું નિષ્કલ લિંગ સ્વરૂપ પ્રગટ કર્યું હતું. બસ ત્યારથી લોકમાં મહાદેવનું લિંગ તેમજ મૂર્તિ બંને આદરપૂર્વક પૂજાય છે. અન્ય દેવોની મૂર્તિઓ કેવળ ભોગ અપાવનારી છે જ્યારે શિવજીનું લિંગ અને મૂર્તિ તો ભોગ અને મોક્ષ બંને આપે છે.
સનતકુમારે પૂછ્યું, બ્રહ્મ અને વિષ્ણુ શેષનાગ પર સૂતા હતા ત્યાં બ્રહ્માજી આવ્યા છતાં સૂતા જ રહ્યા. જેથી બ્રહ્માએ ક્રોધિત બની પૂછ્યું કે અભિમાની પેઠે સૂઈ રહેનાર તું કોણ છે? આપ આસન પર વિરાજો, આપની વ્યગ્રતાનું કારણ શું છે? બ્રહ્મા બોલ્યા, વિષ્ણુ! હું જગતનો પિતામહ છું, તમારો રક્ષક પણ છું. વિષ્ણુએ કહ્યું, સમગ્ર જગત મારામાં રહ્યું છે, વળી તમે તો મારા નાભિકમળમાંથી ઉત્પન્ન થયા છો તેથી મારા પુત્ર કહેવાઓ, છતાં અસત્ય શા માટે બોલો છો? બ્રહ્મા કહે, અસત્ય તો તમે બોલો છો. ત્રણેય લોકનું સર્જન મેં કર્યું છે માટે હું તમારો પિતા છું. ત્યાર પછી બ્રહ્મ હંસ બેઠા અને વિષ્ણુ ગરુડ પર બિરાજમાન થયા. બંને વચ્ચે ભીષણ યુદ્ધ થયું. તેમનું યુદ્ધ જોઈ દેવો ત્રિશૂલધારી શંકર પાસે કૈલાસ પર ગયા. ભગવાન શંકર પૂછવા લાગ્યા, હે પુત્રો! મારા શાસનમાં દેવતાઓ અને જગત પોતપોતાના કર્મમાં વર્તે છે. હે દેવો! મેં બ્રહ્મા બ્રહ્મા અને વિષ્ણુ વચ્ચેનું યુદ્ધ પહેલેથી જ ભાખેલું છે અને તેથી તમને થયેલા દુઃખને પણ હું જાણું છું. ત્યાર પછી મહાદેવે પોતાના સૌ ગણાધીશોને જ્યાં બ્રહ્મા-વિષ્ણુની વચ્ચે યુદ્ધ ખેલાઈ રહ્યું હતું ત્યાં જવાની આજ્ઞા કરી. શંકર પણ પોતાના પુત્ર તથા શક્તિશાળી ગણો સાથે પ્રણવ જેવા આકારવાળા સુંદર રથમાં વિરાજ્યા અને પાર્વતી સાથે યુદ્ધ પ્રતિ પ્રયાણ કર્યું અને અદૃશ્યપણે યુદ્ધ નિહાળવા લાગ્યા. જગતનો પ્રલય થતો નિહાળી કરુણાનિધાન શિવે અગ્નિસ્તંભનો આકાર ધારણ કર્યો અને ઉભય પક્ષની વચ્ચે નિશ્ચલ સ્વરૂપે ઊભા રહ્યા. બંને દેવો અન્યોન્ય પૂછવા લાગ્યા, આ અદ્ભુત આકાર શું છે? આ થાંભલાનો ઉપરનો અને નીચેનો છેડો ક્યાં છે તે જાણવું પણ મુશ્કેલ છે. આમ કહીને વિષ્ણુએ વરાહનું સ્વરૂપ ધારણ કર્યું અને બ્રહ્માએ હંસનું. વિષ્ણુ પાતાળ સુધી પહોંચ્યા અને બ્રહ્મા આકાશ માર્ગે. શિવજીએ બંને દેવોનો નિરર્થક ઉદ્યમ નિહાળી અટ્ટહાસ્ય કર્યું. તે સમયે મસ્તક પરથી કેવડાનું પુષ્પ ખરી પડ્યું. બ્રહ્માએ પૂછ્યું, હે પુષ્પ! તું ક્યાંથી ખર્યું? પુષ્પે કહ્યું, જેનો આદિ કે અંત નથી એવા આ સ્તંભના મધ્ય ભાગથી હું લાંબા સમયથી પડું છું, પરંતુ મને આ સ્તંભનો અંત દેખાતો નથી, માટે તમે પણ તેનો અંત જોવાની આકાંક્ષા તજી દો. બ્રહ્માએ તેને સમજાવ્યું કે તું મારી સાથે ચાલ અને વિષ્ણુને કહેજે કે બ્રહ્માએ સ્તંભનો ઉપલો છેડો જોયો છે અને હું તેનો સાક્ષી છું. કેવડાએ જૂઠી સાક્ષી પૂરી. આ પ્રકારનું કપટ નિહાળી અગ્નિરૂપ સ્તંભમાંથી સદાશિવ પ્રગટ થયા. બ્રહ્માનો ગર્વ ઉતારવા શંકરે પોતાની ભમરો વચ્ચેથી ભૈરવને ઉત્પન્ન કર્યો અને આદેશ કર્યો, હે વત્સ! તું તલવાર વડે બ્રહ્માનું પૂજન કર. ભૈરવે તલવાર વડે બ્રહ્માનું પાંચમું મુખ પાંચમું મુખ જે ગર્વિષ્ઠ અને અસત્ય બોલનારું હતું તે કાપી નાખ્યું. શંકરે બ્રહ્માને શાપ આપ્યો કે હે બ્રહ્મા! તમે અભિમાન પોષવા જૂઠું બોલ્યા, માટે લોકમાં તમારો સત્કાર, પ્રતિષ્ઠા કે ઉત્સવનું આયોજન થશે નહીં. એ તો વાચકવૃંદને વિદિત છે કે તેમની પૂજા કે ઉત્સવ થતા નથી અને તેમના મંદિરો પણ કોઈક જ સ્થળે ઉપલબ્ધ છે. ત્યાર પછી બંને દેવોએ પવિત્ર વસ્તુઓ વડે શિવજીનું પૂજન કર્યું. મહાદેવે ખોટી સાક્ષી આપનાર કેવડાના પુષ્પને સંબોધીને કહ્યું, હે દુષ્ટ! તું અહીંથી દૂર થા. હવે પછી મારી પૂજામાં લોકો તારો ઉપયોગ કરશે નહીં. કેવડાના પુષ્પે પ્રાર્થના કરી તેથી મહાદેવે કહ્યું, હવે હું તને ધારણ કરી શકું નહીં પરંતુ મારા ભક્તો તારો સ્વીકાર કરી તારો જન્મ સફળ કરશે. તને માત્ર મારા ઉપર રહેનારા ચંદ્રમા તરીકે તરીકે જ સ્થાન મળશે. મહાદેવ બોલ્યા, આજનો મહાવદી ચૌદશનો દિવસ ઘણો જ મહાન દિવસ છે. આ દિવસે તમે મારું પૂજન કર્યું તેથી મારી પ્રસન્નતામાં અભિવૃદ્ધિ થઈ છે જેથી આ પવિત્ર દિવસ સર્વ દિવસથી મહાન ગણાશે. આજની ઉત્તમ પવિત્ર તિથિ શિવરાત્રિ તરીકે લોકોમાં પ્રસિદ્ધ થશે. આજે ઉપવાસ કરી જેઓ મારું પૂજન કરશે તેમને આખું વર્ષ પૂજન કર્યાનું ફળ મળશે. આ સ્થાનનું નામ લિંગસ્થાન અથવા અરુણાચલ એવું પડશે. આ સ્થળ યાત્રાધામ બનશે. સકળ અને નિષ્કળ એ બે મારા સ્વરૂપો છે. આ બંને સ્વરૂપો સિદ્ધ થયા છે. આથી હું જ પરબ્રહ્મ પરમાત્મા છું. અજ્ઞાનને લીધે જ તમને ઈશ્વરપણાનું અભિમાન થયું હતું. એ અજ્ઞાન દૂર કરવા માટે જ હું અહીં પ્રગટ થયો છું. માટે તમે ગર્વ તજીને મારામાં જ ઈશ્વરબુદ્ધિ કરો. આ નિષ્કલ સ્તંભ છે તે બ્રહ્મતત્વ જણાવનાર છે અને એ જ લિંગરૂપે રહેલ છે. હે પુત્રો! આ લિંગનું તમારે નિત્ય પૂજન કરવું. લિંગ-લિંગીનો અભેદ હોવાથી આ લિંગ મારું સ્વરૂપ છે. તે મારા સામીપ્યનું કારણ હોઈ પૂજવા યોગ્ય છે. જે આ નિષ્કલ સ્તંભ છે તેને મારા બ્રહ્મપણાને વ્યક્ત કરનારું લિંગ સમજવું. આ શિવલિંગ જ મુખ્ય છે, મૂર્તિ તો ગૌણ છે. મહાદેવ મરઘ મરઘ હસતાં હસતાં બોલ્યા, સૃષ્ટિ, સ્થિતિ, સંહાર, તિરોભાવ અને અનુગ્રહ એ પાંચ મારા નિત્યસિદ્ધ કાર્યો છે. સંસારનો આરંભ કરવો તે સૃષ્ટિ કહેવાય. તેની વૃદ્ધિ, પાલન અને પ્રતિષ્ઠા કરવી તે સ્થિતિ કહેવાય. તેનો નાશને સંહાર કહેવાય. તેનો ઉદ્ધાર કરવો તે તિરોભાવ અને મોક્ષને અનુગ્રહ કહેલ છે. પ્રસ્તુત પાંચ કાર્યો પંચમહાભૂતોમાં દ્રષ્ટિગોચર છે. પૃથ્વીમાં સૃષ્ટિ, જળમાં સ્થિતિ, અગ્નિમાં સંહાર, વાયુમાં તિરોભાવ અને આકાશમાં અનુગ્રહ સમાવિષ્ટ થયેલા છે. આ પાંચ કાર્યો સારી રીતે થાય તે માટે મારા પાંચ મુખો છે. મારો ઓમકાર નામનો મંત્ર જપો તેથી તમને મારું જ્ઞાન સિદ્ધ થશે. આ મંત્ર અભિમાનને હરનારો છે. આ મંત્ર એ મારું જ સ્વરૂપ છે. શિવશક્તિનું જ્ઞાન પણ આ મંત્રથી થાય છે. પ્રણવ અને પંચાક્ષર મંત્રથી તો મનુષ્યના સર્વ મનોરથો સિદ્ધ થાય છે. આ ઓમકાર મંત્ર થકી જ પંચાક્ષર મંત્ર ઉત્પન્ન થયો છે. નમઃ શિવાયમાંથી પાંચ માતૃ કાર્યો નકાર, મકાર આદિ ઉત્પન્ન થઈ આ મૂળ મંત્રથી ભોગ અને મોક્ષ બંને પ્રાપ્ત થાય છે. મારા લિંગનું પૂજન ઓમકાર મંત્ર વડે અને મૂર્તિનું પૂજન પંચાક્ષર વડે મંત્ર વડે કરવું. ત્યાર પછી સદાશિવે ગુરુસ્થાને બ્રહ્મા તથા વિષ્ણુને ઓમકાર મંત્રનો ઉપદેશ આપ્યો. બંને શિષ્યોએ ગુરુદક્ષિણામાં પોતાના આત્મા અર્પણ કરી અને સ્તુતિ કરી. ત્યાર પછી સદાશિવ ત્યાંથી અંતર્ધ્યાન થયા. શૌનકે સૂતને પૂછ્યું, લિંગની સ્થાપના કેવી રીતે કરવી? તેમાં તેના લક્ષણો શા છે? તેના પૂજન વિશે માહિતી આપો. તો મિત્રો, તમને આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો છે. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આ શ્રી મહાપુરાણની કથામાં ભાગ પહેલો જે આપણે અહીં પૂર્ણ કરીએ છીએ. હવે આપણે લિંગની સ્થાપના કેવી રીતે કરવું ને તેના લક્ષણો શું છે તે આપણે ભાગ બીજામાં જોશું. તો મિત્રો, આપણે હવે મળીશું બીજા નેક્સ્ટ વિડીયોમાં. તો જય માતાજી, જય દાદા કી.